શરૂઆત કરીએ તો Ahmedabad માં માવઠાના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં રસ્તાઓ પર ભૂવા પડ્યા છે, જેના કારણે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. પાલડીના એનઆઈડી પાસે એક મોટો ભૂવો પડી ગયો છે. સ્થાનિક લોકોએ અકસ્માત ટાળવા માટે ભૂવામાં લાકડા મૂકીને લોકોને સાવચેત કરવાનો પ્રયાસ કર્યો છે. જો કે વહીવટીતંત્ર દ્વારા હજુ સુધી આ સ્થળે બેરિકેડિંગ કે અન્ય સુરક્ષાના પગલાં લેવાયા નથી, જેના કારણે સ્થાનિકોમાં નારાજગી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, હજુ તો પહેલો વરસાદ આવ્યો છે, આ તો કમોસમી વરસાદ કહેવાય અને ત્યારબાદ જ ભૂવો પડી ગયો છે. શું વિગતો મળી રહી છે?
જે Ahmedabad માં જે ચોમાસામાં જે અમદાવાદ સિટી જે સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે તેની હાલત ખરાબ થઈ જાય છે, ત્યારે હજુ તો ચોમાસું આવ્યું નથી, ઉનાળો છે અને કમોસમી વરસાદ છે, એમાં પણ થોડો વરસાદ પડ્યો છે ત્યાં જ જે તંત્રની જે પોલ છે તે ખુલી ગઈ છે. વિવિધ જગ્યાએ છે તે ભૂવા પડી રહ્યા છે, ઝાડ પડી રહ્યા છે. હોર્ડિંગ પડવાની ઘટના ગઈકાલે બની હતી. તમે જોઈ શકો છો કે જે એનઆઈડી વિસ્તાર છે, એનઆઈડી પાસે ગેટની બહાર જ જે આ પ્રકારનો જે ભૂવો છે તે ભૂવો પડી ગયો છે અને કોઈ અકસ્માત ન સર્જાય તે માટે જે સ્થાનિકો છે તે સ્થાનિકો દ્વારા છે તે લાકડું મૂકીને છે તે લોકોને સજાગ કરવામાં આવે છે કે અહીંયા છે તે ભૂવો છે, એટલે સાચવીને વાહન ચલાવવું. વાત કરીશું સ્થાનિક સાથે. કાકા, ભૂવો પડે છે, કઈ રીતનું મુશ્કેલી સર્જાઈ શકે?
શું પડ્યું?
ભૂવા પડી ગયા છે આવી રીતે રોડ ઉપર, કેવું બીક લાગે છે તમને રસ્તા પર નીકળતા?
હા
કાલે રિક્ષા પણ
હા, બીક લાગે છે, પગ મચકોડાઈ જવાની બીક અને નીચે જોવું પડે.
ગાડી ચલાવવાનું ડર લાગે.
હવે ટ્રાફિક એકચ્યુઅલી ટ્રાફિક સામે આવતો હોય તો આપણે નીચે જોઈને ચાલવું પડે ભૂવામાં.
ગમે ત્યારે ભૂવા પડી જાય.
ગમે ત્યારે ભૂવા પડે જલ્દી પાછું આ લોકો કરતા નથી, આ લોકો જલ્દી રિટર્ન નથી.
કાલે રિક્ષા.
તરત જ એને કોર્ડન કરી પૂરવો જોઈએ.
તમે શું કહેશો ભૈયા?
અમારે તો કેવું છે, ગરીબ લોકો આવી રીતે રહેવાના જ છે અને જિંદગી આવી જીવવાના છે, પણ પોતાના કોઈ સંભળાવતા નથી તો પોતાની માં બી નથી.
ભૂવા પડી ગયા.
આવી તો જિંદગી રહેવાની જ છે અને ચાલશે.
કાકા, તમે અહીંયા ભૂવા પર લાકડું મૂક્યું છે, શું કહેશો?
હવે આ લાકડું મૂક્યું છે, હવે અમને દેખાયું એટલે હવે એના જલ્દીથી સારું કરી દે તો સારું, પુરાણ કામ કરી દે તો સારું, કે કોઈ પડે નહીં, કોઈની ગાડી ફસાય નહીં. કાલે જે રીતના પડી એવી રીતે બીજી અકસ્માત ના થાય.
એટલે તમે સાવચેતી માટે લાકડું મૂક્યું.
હા.
તો તમે જોયું તે રીતે કે અહીંના જે સ્થાનિક લોકો છે, જે ચાની કીટલી ધરાવે છે તે લોકો તેમજ અન્ય લોકો દ્વારા સાવચેતી રૂપે છે તે લાકડું મૂકવામાં આવ્યું છે. અન્ય એક વ્યક્તિ છે, શું કહેશો?
હા, મેં
અમારી વિનંતી છે.
આ ભુવાજી આ લાકડું મૂકી છે સાહેબ, નકર અકસ્માત થઈ જાય એવો મોટો ખાડો પડ્યો છે.
સંતમાં ગુરુના જન્મ
એક બે વાર આવી રીતે ખાડો પડ્યો છે સાહેબ, બહુ મોટો ઊંડો ખાડો છે. કોઈ પણ બચારા અજાણમાં મરી જાય સાહેબ. એના માટે એક બે વાર કર્યું, પણ હજુ આ ખાડો એવો એવો છે. આ વરસાદ પડ્યો સાહેબ, મોટો બમ.
તો તમે જોયું તે રીતે કે જે લોકો છે તે લોકો પણ કહી રહ્યા છે કે જે ગમે ત્યારે છે તે ભૂવા પડે છે, એટલે કે શહેરમાં નીકળતી વખતે સાચવવું પડે છે. હજુ તો ચોમાસું આવ્યું નથી ત્યારે આ સ્થિતિ છે, ત્યારે ચોમાસામાં કઈ રીતની સ્થિતિ થશે તે મહત્વનું રહ્યું.
નામ આપો બેન, આગળ જાઓ, આગળ.
ઝલક, ચોમાસું આવે તે પહેલા પ્રી મોન્સૂન કામગીરી પણ કરવામાં આવતી હોય છે, તો પ્રી મોન્સૂન કામગીરી ક્યારે શરૂ થશે? કારણ કે હજુ તો આ કમોસમી વરસાદ વરસ્યો છે, થોડોક જ વરસાદ વરસ્યો અને ભૂવો પડી ગયો છે ત્યારે.
હજી દર વખતે કોર્પોરેશન દ્વારા પ્રી મોન્સૂનની વાત કરવામાં આવે છે, પ્રી મોન્સૂન કામગીરી પાછળ કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, પરંતુ કોઈ ફેર પડતો નથી. ત્યારે કોર્પોરેશન દ્વારા અત્યારે કેટપીટો સફાઈનું કામ હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે આગામી દિવસોમાં હવે કહી શકાય કે ટ્રી ટ્રીમિંગ કરવા તેમજ અન્ય પ્રકારની જે કામગીરી છે હાથ ધરવામાં આવશે, પરંતુ માત્ર ટ્રેલર દ્વારા જ ખબર પડી ગઈ છે કે કોર્પોરેશનની કામગીરી કેટલી નબળી છે. જી.
નથી
જી, આભાર ઝલક માહિતી આપવા માટે.
ગરીબ લોકો માટે.